આ રેનકોટને તમે ગમે તેમ ખેંચો ને તો પણ રેનકોટ નહીં તૂટે અને ગમે તેવો વરસાદ આવે ને તો પણ પાણીનું એક પણ ટીપું ન જાય ને તેવા હેવી ક્વોલિટીના ઓરિજિનલ ઝીલ અને બોસ કંપનીના ફૂલ ગળા સુધીના પેકિંગવાળા રેનકોટમાં વિશાળ રેન્જ એ પણ વીસ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટમાં યમુના બેલ્ટ એન્ડ પરફ્યુમમાં મળશે. તેમજ અહીંયાથી સિંગલ અને ડબલ કાપડના રેનકોટની વિશાળ રેન્જ માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાથી શરૂ થઈ જશે. તેમના હજારો કસ્ટમર એમની સારી ક્વોલિટીથી ટ્રસ્ટેડ છે. જો સાઇઝની વાત કરું ને તો અહીંયાથી તમને નાના બાળકોથી લઈને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝના મળી જશે. તેમજ તમને લેડીઝના રેનકોટમાં પણ વિશાળ રેન્જ જોવા મળશે અને બહાર ગામ ફરવા જાવ ને ત્યારે દસથી પંદર વખત પહેરી શકાય ને તેવા રેનકોટ માત્ર નવ્વાણું રૂપિયામાં અને યુઝ એન્ડ થ્રો રેનકોટ માત્ર વીસ રૂપિયામાં મળી જશે અને ઓનલાઈન ઇન્ડિયામાં ડિલિવરી પણ કરી આપવામાં આવશે. તેમજ આ રીલ્સને શેર કરીને આવશો ને તો તમને આકર્ષણ ગિફ્ટ પણ આપવામાં આવશે. તો વરસાદની સિઝન પહેલા મસ્ત મજાના ઓરિજિનલ રેનકોટ લેવા માટે યમુના બેલ્ટ એન્ડ પરફ્યુમની મુલાકાત કરી લેજો.